નમસ્કાર મિત્રો, આજે નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. લોકરક્ષક ભરતી બે હજાર છવ્વીસ મહત્વપૂર્ણ અપડેટ લઈને આવ્યો છું મિત્રો. તો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પોલીસ કોન્સ્ટેબલની જે મિત્રો તૈયારી કરી રહ્યા છે તેમના માટે બહુ જ સારા સમાચાર છે. આવનારા દિવસોની અંદર મિત્રો બહુ જ મોટા પાયે ભરતી થવાની છે, જેની આપણે ચર્ચા કરીશું. કોન્સ્ટેબલવાળા તૈયાર થઈ જાઓ. રાજ્યમાં કાયદો વ્યવસ્થા જાળવવાની પ્રાથમિકતા ધ્યાનમાં રાખીને મિત્રો ગૃહ વિભાગે આમાં આગામી ભરતી માટે મોટો રોડમેપ તૈયાર કર્યો છે. થોડા સમય પહેલાં જ મિત્રો અમે આ ચેનલ પર વીડિયો બનાવીને ભરતી વિશે માહિતી આપવામાં આવી હતી. ચૌદ હજારની આસપાસ જગ્યાઓ આવી રહી છે. તે મિત્રો તમે વીડિયો ના જોયો તો જોઈ પણ શકો છો. હવે મિત્રો ભરતી વિશેની વાત કરીએ આપણે, તો ફ્રેન્ડ્સ તમે અહીંયા જોઈ શકો છો બે હજાર ચોવીસની ભરતી વાત કરીએ મિત્રો, અત્યારે જે ભરતી ચાલી રહી છે એમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે પીએસઆઈની મિત્રો ચારસો પંચોતેર જગ્યા ઉપર અત્યારે ભરતી ચાલી રહી છે. પછી મિત્રો તમે પોલીસ કોન્સ્ટેબલ જોઈએ તો છ હજાર છસો જગ્યા, આમળાવ જોઈએ તો ત્રણ હજાર ત્રણસો બે અને એસઆરપીએફની એક હજાર જગ્યા ઉપર ભરતી ચાલી રહી છે મિત્રો અત્યારે, જેનું વેરિફિકેશન પૂર્ણ થયેલ છે અને થોડા દિવસોની અંદર દિવાળી પહેલાં પહેલાં ફાઇનલ મેરિટ લિસ્ટ પણ જાહેર થશે. હવે મિત્રો આપણે ચર્ચા કરીશું મિત્રો બે હજાર પચીસની અંદર આવનાર ભરતી વિશે. તો મિત્રો પોલીસ કોન્સ્ટેબલ અનઆર્મડની સાત હજાર બસો અઢાર જગ્યાઓ, પોલીસ કોન્સ્ટેબલ આપણી ત્રણ હજાર દસ જગ્યા અને એસઆરપીએની ત્રણ હજાર બસો ને ચૌદ જગ્યાઓ મિત્રો, જે તમે અહીંયા જોઈ શકો છો. અને બે હજાર છવ્વીસમાં એક હજાર પોલીસ કોન્સ્ટેબલ અનઆર્મડ, આર્મડની એક હજાર અને એસઆરપીની એક હજાર. મિત્રો ટોટલ ચૌદ હજારની આસપાસ ભરતી આવવાની છે. તૈયારી ના ચાલુ કરી હોય તો મિત્રો સિરિયસ થઈ જજો હવે અને તૈયારીની શરૂઆત કરી દેજો. આવનારા દિવસોની અંદર મોટા પાયે ભરતી થશે મિત્રો. પોલીસ કોન્સ્ટેબલની જે લોકો તૈયારી કરે છે તેને રનિંગ પણ અત્યારથી જ ચાલુ કરી દેવી જોઈએ મિત્રો, જે તમે અહીંયા જોઈ શકો છો. ચૌદ હજારની આસપાસ ભરતી આવશે મિત્રો. મિત્રો હવે પોલીસ કોન્સ્ટેબલ થોડા જ દિવસમાં નોટિફિકેશન જાહેર થશે. દસ વર્ષનું મોટા પાયે ભરતી માટે દરેક વિભાગની અંદર અલગ અલગ પીડીએફો પણ જાહેર કરી દેવામાં આવી છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો. હવે આપણે ભરતી તો આવશે, હવે પ્રથમ શું કરો મિત્રો? પહેલાં મિત્રો તમારે અત્યારે રનિંગ રનિંગ ના શરૂ કરી હોય તો મિત્રો રનિંગ શરૂ કરી દેજો. જે તમારે રનિંગ પચીસ મિનિટમાં પાંચ કિલોમીટર રનિંગ કરવાની રહેશે મિત્રો. જે તમે અત્યારે ના શરૂ કરી હોય તો ધીરે ધીરે શરૂઆત કરી શકો છો. અને અભ્યાસક્રમ પ્રમાણે મિત્રો રીડિંગ પણ શરૂ કરી દેવો અને પ્રથમ મિત્રો રીડિંગ કરતાં પહેલાં જીસીઈઆરટી વાંચી લેવી.
જીસીઈઆરટી વાંચ્યા પછી મિત્રો, તમારે અલગ અલગ બુક બુક સ્ટોરમાંથી એક એક બુક વસાવી લેવાની. અને મિત્રો, આપણે અભ્યાસક્રમ પ્રમાણે એક બીજો અન્ય વીડિયો પણ બનાવી દઈશું. તો મિત્રો, આટલી જ માહિતી હતી આ વિડીયોની અંદર. તો thank you. સ્પર્ધાત્મક પરીક્ષા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડને શેર કરો.